શું રૂપ કર્યું છે ભગવાને!
બચાવ! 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 અરે કોઈ બચાવ!
અરે, એક ઘડીમાં કપડા બદલીને સામે થઈ ગઈ.
હા, હમણાં તો ઊભી પૂંછડીએ ભાગતી હતી.
ભાગે તારી બા, હું નહીં હરામખોર.
એમ?
હા, જલ્દી રસ્તો માપ રસ્તો. હું બગડી ને તો આ ને આ બંને સાથે થઈ જશે. લેતા જાઓ. ઉઠ પવન પાવડી, જય બજરંગબલી. હવે લેતા જાઓ. અરે તારી તો લે, અરે લેતો જા. અરે હાથ, અરે ભાગ્યો, બીજો ભાગ્યો. અરે ભાગ ભાગ, તું એ ભાગ. ભાગી ગયા ના પાણી આવો. એ બાય, ભગાડી દીધા બધા કૂતરાઓને. રામાપીર, મુઈ તું તો અદલો અદલ મારા જેવી જ દેખાય છે.
તું કોણ છે? કોણ છે તું? હું ઝૂલણ વણઝારી છું, રૂપા વણઝારાની દીકરી. ના ના, તું મારી બહેન ચંદ્રાવતી જ હોવી જોઈએ. ચંદ્રાવંતી? હા. કોણ ચંદ્રાવંતી? અરે મેં કીધું નહીં કે હું ઝૂલણ છું. તું ઝૂલણ નથી, તું મારી બહેન છો, જે વર્ષો પહેલા મારાથી વિખૂટી પડી ગઈ હતી.
એ બાય, તું ગાંડી થઈ ગઈ લાગે છે.
ના ના, તારા ખભે લાખું છે ને? હા, પણ તને કેમ ખબર પડી? માં કહેતી હતી મારી જોડકી બહેન ચંદ્રાવતીને ખભે લાખું હતું. ના, હું ઝૂલણ છું, રૂપા વણઝારાની દીકરી છું. તો તારા પાલક પિતાએ જરૂર આ વાત તારાથી છુપાવી હશે. તું મારી જ બેન છો. વિશ્વાસ ના આવતો હોય તો જઈને પૂછી જો તારા બાપુને. બાપુ, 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 મને એક વાત કે, શું હું તારી સગી દીકરી છું?
હા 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 બેટા, તું મારી જ દીકરી છે, પણ આજે ઓચિંતી આમ કેમ પૂછે છે?
બાપુ, એક અદલો અદલ મારા જેવી છોરી આવી છે મારા પડાવમાં. જો જો બાપુ, આ છોરી છે આજ. બાપુ, આ છોરી કે છે હું એને જોડકી બેન થાઉં.
ના ના બેટા, એની કઈ ભૂલ થતી હશે, જરૂર ભૂલ થતી હશે. તું મારી દીકરી છે બેટા, તું મારી દીકરી છે.
બાપુ, મને ખોવી પડે એ માટે તું જુઠ્ઠું તો નથી બોલતો ને?
મને લાચાર ન કર, લાચાર ન કર, લાચાર ન કર દીકરી.
બાપુ, આ રામાપીરની સાક્ષી મારા માથા પર હાથ મૂકીને કે હું તારી સગી દીકરી છું.
નહીં, એ છોરી સાચું કહે છે ઝૂલણ, સાચું કહે છે. તું મારી સગી દીકરી નથી. બોરિયા ઘાટની ખીણમાં તું અનાથ હાલતમાં મને મળી આવી હતી, પણ મેં તને સગા બાપની જેમ ઉછેરી છે બેટા. હા બેટા.
હા બાપુ. બેન, હા મારી બેન.
ચંદ્રાવતી, મારી બહેનો, ચંદ્રાવતી બહેન, મારી બહેન.